અશોકને આવવા દે, આજે તો ફેસલો કરીને જ રહ્યો છે. હું કઈ થોડી આ ઘરની નોકરાણી છું? મારા બાપના ઘરે જલસા કર્યા છે, નોકરો નો કામ કરતા હતા. કોઈ દિવસ ગલાસે આમથી આમ ઉઠાવીને મેં નથી લીધો.
એમ? હમ હું બોલાવ્યો કે અને મને તડકે ઊભો રાખો, થોડી કામ ઊભી રહે હો.
તે કાળા નહીં પડી જાવ.
કાળા પડી જવાની વાત કરશો તે.
કાળા જ છો અન્યા.
તું ક્યાં વળી ધોળી છો?
હા તે કાળા તો કૃષ્ણ ભગવાન હતા.
લે પણ હું કામ છે એ કે તું મને.
આમ મોઢું છે ને સીધું રાખીને વાત કરાય. હા હા, જ્યારે હોય ત્યારે મોગો મયડેલો જ રાખસ.
હું કામ છે તારે એ કે.
મારે હવે આ ઘરમાં નથી રહેવું, મારે જુદું થઈ જવું છે. મેં નક્કી કર્યું છે કે જ્યાં દામિની હોય ત્યાં હું નહીં ને જ્યાં હું હોય ત્યાં દામિની નહીં. બસ, સો વાતની એક વાત.
હમ
અને તમારી માં, તમારી માં તે દામિનીનો જ સાથ આપે છે.
હમ બરોબર.
દામિનીને તો કઈ કહેવાતું નથી, રાણાને કાણા નો કહેવાય. વાહ ભાઈ વાહ, જાણે દામિની આ ઘર માટે ઊંધી વળી ગઈ હોય કામ કરી કરીને.
લગ્ન થયા ને આપણા ત્યારે હું વિચારતો હતો કે નહીં, મને ઘરવાળી છે ને બહુ સારી મળી છે.
લગન થયા ને મારા ત્યારે હું પણ વિચારતી હતી કે મને મારો ઘરવાળો બહુ સારો મળ્યો છે, મને મારા સાસુજી બહુ સારા મળ્યા છે.
હા, અને હજી વાત મારી અધૂરી છે.
હા,
દેવાંગના લગ્ન થયા તો મને એમ થયું કે નહીં, હું જે જેટલો ધારતો હતો એનથી વધારે સારી મારી ઘરવાળી છે. પણ આ થોડાક દીથી મને એવું લાગ્યું કે આની હારે લગ્ન ન કર્યા હોત ને તો સારું હતું.
અને હજી મારી વાત પણ અધૂરી છે. દેવાંગભાઈના લગ્ન થયા ને ત્યારે મને એમ હતું કે મારી દેરાણી બહુ સારી આવી છે આ ઘરમાં, પણ નહીં, થોડાક દિવસમાં ખબર પડી કે આવા વ્યક્તિ સાથે લગ્ન ન કર્યા હોત તો જ સારું હતું.
હમ તો પછી ક્યાં કાંઈ આપણે છોકરા કે એવું કાંઈ છે?
હા, તમારે જુદું જ થવું છે મારાથી તો થઈ જાવ એમ કરો, મારી નાખો મને એમ કરો. હું જ નડું છું આ ઘરમાં બધાને, પણ સાંભળી લો, આ ઘરથી જુદું થવાનું છે અને મિલકત, મિલકતમાં આપણો ભાગ પૂરેપૂરો જે જેટલો હક લાગે છે ને એ બધો હક પ્રમાણે લેવાનો છે.
પણ વાંધો નહીં, હજી વિચાર કરી લે, અલગ થઈ જ જવું.
સાંભળ્યું? થઈ જ જવું છે.
જો મારી ઈચ્છા તો મારી ઈચ્છા જરી કઈ નથી અલગ થવાની.
અરે ભાગ તમારી હોય કે ના હોય, મારી ઈચ્છા જરાય નથી કે આ ઘરમાં હવે હું ઢસરડા કરું.
બરોબર,
મેં મારી અડધી જિંદગી કાઢી નાખી છે આ ઘરમાં.
તો તારે જુદા થવું જ છે એમ ને?
થાવું જ છે.
હે,
અને મિલકત સાથે મારે જેટલો પ્રોપર્ટીમાં હક લાગશે એ બરાબરનો હક હું લઈશ. હું હકને નથી મૂકવાની અને સાથે સાથે તમારે પણ મને સાથ આપવાનો છે આ બાબતે.
વાંધો નહીં, હાલ અલગ થઈ જાવું બરોબર.
હમ
પણ એક વાત મારે કાન ખોલીને સાંભળી લે, આ બધી પ્રોપર્ટી છે ને, હે આયા દેહમાં, હા એ બધી એ બધી છે ને મમ્મીના નામે છે.
ઓ આપણી બધી આપણી આપણી
એટલે એ જ્યાં સુધી જીવે ને, હે જ્યાં સુધી જીવે ત્યાં સુધી આપણને છે ને એક હળીને કટકો એમાંથી મળશે નહીં.
મળશે, આપણે લેવો પડશે ને.
ન મળે. અરે ન મળે.
મળે ને, તમે વાત કરો તો બધું મળે.
લે, મારે કાંઈ એવી વાત નથી કરવી, બરોબર?
વાહ, એટલે તમારે તો કાંઈ કરવું જ નથી. જે લડત જિંદગીમાં લડવાની છે એ મારે એકલીને જ લડવાની છે.
હા,
તો પછી મારે તમારા સાથની હું જરૂર છે? હું ગાંડી, હું ગાંડી કે હું તમારી સાથે પડી છું, તમને મારો પતિ માનું છું. વાહ વાહ ભાઈ વાહ અશોક વાહ, મેં જોઈ લીધો તમારો રંગ આજે.
જો તારે જે સમજવું હોય ને એ સમજ, બરોબર? બાકી મમ્મી જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી છે ને આપણને કાંઈ નહીં મળે.
આપણે આપણો ભાગ તો માગી જ શકીએ હકથી.
નહીં, એ હકથી માગવાની વાત અલગ છે, પણ એ જીવે ત્યાં સુધી કાંઈ નથી થાય એમ, સમજી તું?
તમારે કાંઈ લેવું નથી એમ કહો.
તો ક્યાંથી લેવું હોય? આ આપણે અલગ થવું છે, સમજી તું?
પ્રોપર્ટીમાં ભાગ તો લેવા છે.
નથી લેવાનો, નથી લેવાનો, સમજી તું?
હે ભગવાન, મને અહીંયા ને અહીંયા સમાવી લ્યો ધરતીમાં.
આ તો વાંધો નહીં, હાલના બુલડોઝર વાળાને કે ને જેસીબી વાળાને ફોન કરું, ખાડો ગાળીને દાટી દે.
અશોક,
લે અશોક વાળી, જરીક જરીક છે ને વિચાર કરવો જોઈએ. અમાર બે ભાઈઓને કેવી કેવી રીતે આમ કેવો પ્રેમ છે એ જરીક વિચાર કરીને કે એ આ નો આવે ત્યાં લગી હું ખાતો નથી ને હું ઘરે નો જાઉં ત્યાં લગી એ નથી ખાતો.
તમારો
જરીક એ તો વિચાર કરો. બાકી તમારી જેવી બાયું ભટકાય ને એટલે હેરાન જ થવાનું લખ્યું હોય.
વાહ
કેટલો સારો પરિવાર હતો, કેવી સારી રીતે આપણે જીવતા હતા, પણ નહીં, એ તો બધું કોઈને કઈ દેખાતું જ નથી.
વાહ, એટલે આમાં બધો વાંક મારો જ છે એમ ને?
હા, બધોય વાંક તારો જ છે, કારણ કે તું જ નથી સમજતી, સમજે તું?
દામિનીને તો કોઈ કાંઈ નથી કહેતું, કાંઈ નહીં, એક શબ્દ દામિનીને કહેવા પડો નથી નહીં.
ઈ એને એક શબ્દ માન નથી કેવો, સમજે? હું મારા ભાઈને એક શબ્દ નથી કહેવા.
આજે ખરેખર મને એવું એવું ફીલ થાય છે કે આ દુનિયામાં મારું કોઈ નથી, હું એકલી જ છું.
હા હા
મારો પતિ પણ નામનો જ છે અને આ મંગળસૂત્ર, મંગળસૂત્ર પણ નામનું જ પહેરું છું હું.
ભાઈ, હવે સાનું મની રે ને કઈ ઢીંગલા પોત્યાન રમે જ નથી કે મંગળસૂત્ર નામનું પહેરશો.
તમે નામના જ છો, નમૂનાનો માણસ એક નંબરનો.
સાનું મની રે ને કર મારો છે ને હાથ ઉપડી જાહે.
હા, ઉપાડો હાથ.
ઘરે આય. દેવાંગ,
હા, બોલો.
થોડીક વાત કરવી છે તારી હારે.
હા, થોડુંક કામ પતાવી લો, પછી વાત કરીએ.
કામ તો પછી પણ થાય, પણ અત્યારે જરૂરી છે વાત કરવાનું.
હા હા હમ, બોલો, શું વાત કરવી છે?
આ ઘરનું વાતાવરણ કેવું થઈ ગયું એ તો તને ખબર છે ને? હા,
હા, ઘરનું વાતાવરણ જે થઈ રહ્યું છે બરાબર જોઈ રહ્યો છું, અને ખાસ હા કોણ કોણ આમાં કેવો કેવો ભાગ ભજવી રહ્યા છે એ પણ બરાબરનું જોઈ રહ્યો છું.
આખરે સાચું કહું ને તો આ બધી શરૂઆત ત્યારથી જ થઈ છે કે જ્યારથી આ ફૈબા ઘરે આવ્યા છે. તમે જાણો છો ને કે એ દિવસે આપણને પણ કહેતા હતા કે તમે જુદા થઈ જાઓ, તમે આમ કરો, તમે તેમ કરો.
હા, કહેતા હતા, પણ હવે એનું પાત્ર તો પૂરું થઈ ગયું છે. હવે આ પાત્ર હાથમાં લીધું છે તારા ભાભીએ. મારી એક વાત પણ એક વાત પણ નથી માનવા તૈયાર, સમજો તું.
ખોટું કરી રહ્યા છે ભાભી. કોઈની વાતોમાં આવીને આવી રીતે ઘરને બરબાદ કરવું એ તો ખોટું જ કહેવાય ને.
અરે ખોટું જ કહેવાય ને, પણ એ સમજવા તૈયાર જ નથી. તો હવે શું કરવું બોલ?
કરવાનું શું હોય બીજું? આખરે ગમે એમ તોય એ પત્નીઓ છે આપણી, સમજાવવાની હોય. જો સીધી રીતે ના સમજે તો પછી હા થોડા ઘણા અલગ અંદાજથી સમજાવતા શીખો મોટા ભાઈ.
બહુ સમજાવી બધાએ અંદાજે અપનાવી લીધા, સમજો તું. પણ હવે એ તો એમ જ કહે છે કા દામિની આ ઘરમાં રહે ને કા હું. મેં તો મેં તો એને ન્યા સુધી કીધું કે જો અલગ થવું હોય તો મારે કઈ ના નથી, પણ પ્રોપર્ટી વિશે જો તું મને પૂછીશ તો હું તો એટલું જ કહીશ કે મમ્મી જ્યાં સુધી જીવે છે ને ત્યાં સુધી ભાગ નહીં પડે.
હમ
તો પણ એકની બે નથી થતી.
સમજે તો ને. સમજાતું નથી કે ફૈબાએ કઈ ગળથૂથી પાઈ દીધી છે.
હમ
આમ પણ અત્યારમાં તો એ લોકોને એક જ વસ્તુઓ સમજાઈ રહી છે કે પેલી મારા માટે ખરાબ કરે છે, મારી ભાભી મારી સાથે સરખી રીતના નથી રહેતા, અને બસ એ જ ચક્કરમાં આપણે બંને ભાઈઓ પણ ફસાઈ ગયા છીએ.
હા, પણ હું તારાથી અલગ થવા નથી માંગતો, અને મને ખબર છે તું પણ અલગ થવા નથી માંગતો. હા, પણ હવે આનો કંઈક તો રસ્તો કાઢવો પડશે ને. જો હું તારા ભાભીને છૂટાછેડા આપી દઉં કદાચ, તો સમાજમાં આપણી વાતો થાય.
કેવી વાત કરો છો? જુઓ મોટા ભાઈ, હા અત્યારમાં છે કે પણ તમે વિચાર કરી રહ્યા છો ને એ તદ્દન ગેરવ્યાજબી વિચાર છે. મહેરબાની કરીને આવા વિચારો ના કરો. અને આમ પણ આપણી પત્નીઓને સમજાવીને આપણી ફરજ છે. આખરે કોઈ પણ વ્યક્તિ આવીને કંઈ પણ કહી જાય તો શું એમની વાતોને માની લેવાની?
એ તો હું બધુંય સમજુ છું, પણ જેને સમજવાની જરૂર છે એને સમજવું જોઈએ ને. હે,
એ પણ સમજશે. બસ થોડો ઘણો સમય માગું છું તમારી પાસે. આ સમય આપી દો ને એટલે બધું ઠીક થઈ જશે. અને આમ પણ આની પાછળ શું થાય છે અને શું નહીં એ કદાચ તમે નથી જાણતા, પણ હું બરાબરનો જાણું છું. બધી જ મને ખબર છે.
સાચું કહું ને તો તમે એમ માનો ને કે આ બધું થાય છે ને એ બધી જ દોરી હાલમાં મારા હાથમાં છે.
હા
હા, આ થોડો સમય ચાલવા દો, હું મારી રીતે હેન્ડલ કરી લઈશ. જો મને એવું લાગશે ને કે આ વસ્તુ હદની બહાર થઈ રહી છે તો તરત જ, હા તરત જ તે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરતાં મને બહુ સારી રીતે આવડે છે.
કંઈ વાંધો નહીં. જો કંઈક આનો રસ્તો થતો જ હોય તો રસ્તો કરીને તો આ ઉપાધિ જ બધી જાય. હા,
હમ નહીં થાય કોઈને ઉપાધિ, પ્રોમિસ આપું છું. અને ખાસ આવી રીતે જુદા થવાની, લડવાની, ઝઘડવાની અને ભાભીનો વાંક કાઢવાની કોઈ જરૂર નથી. જે થાય છે ને એ બધું સારા માટે જ થાય છે.
એટલે તું પણ એમ કહેશો કે હારા માટે થાય છે. હા.
હા, કંઈક તો કારણ હશે ને આની પાછળનું કે ઘરના બધા જ લોકોએ આવું બધું કરવું પડે છે. થઈ જશે, બધું જ બરાબર થઈ જશે.
આ બધા જુદા થઈ જાય ને તો મજા આવે. હળગાયું છે તો ખરું મેં. લે લે, તું કેમ આમ મોઢું ચડાવીને આવી છું? તને વળી હું વાંધો પડ્યો?
શું કરું તો?
કા શું કરું એટલે?
બસ હવે તો મેં નિર્ણય લઈ લીધો છે
શું નિર્ણય લીધો છે?
કે આ ઘરમાં હવે મારે વધારે ઢસડા કરવા જ નથી. આ ઘરમાં હું કેટ કેટલું કરીશ ને તો પણ આ ઘરના લોકોને ક્યારેય મારી કદર થવાની જ નથી. હું મરી જઈશ ને તો પણ નહીં થાય.
હા હા, આજ તો હું તને અહીંયા આવી ત્યારની સમજાવતી હતી, પણ તું વળી મને એવું કહેતી હતી કે જલેબીના ગૂંચળાની જેમ ગોળ ગોળ વાત કરો છો. ભાન પડી ને તને હવે?
સારું થયું ફઈ કે તમે આવ્યા અને મને બધી હકીકત જણાવી, મારી આંખો ખોલી દીધી તમે. આ તમારો આભાર ન માનું ને એટલો ઓછો છે.
તો પછી
મારી જિંદગી સુધારી દીધી તમે.
અરે હજી તો તું જો આગળ આગળ. હવે સાંભળ, આ જુદા થવાનું નક્કી કર્યું છે તો પછી બધી વસ્તુના ભાગ માંગ્યા છે કે નહીં તમે?
નહીં મળે અમને કાંઈ,
કેમ, શું કામ ન મળે?
બધું દામિનીનું છે, ક્યાંથી મળે? મમ્મી પણ દામિની તરફ બોલે છે, ક્યાંથી મળે અમને? એના લાડકવાયા વહુ અને દીકરો છે. હું અને અશોક તો વધારાના હતા. આ ઘરમાં કામ કરીએ ત્યાં સુધી કામના પુત્ર વાલા લાગ્યા એ લોકોને.
અરે ના ના, આ દેવાંગ અને દામિનીનું તો કંઈ નથી, એ બે જણાએ તો આરામ જ કર્યો છે. ખરેખરી મહેનત તો અશોકે કરી છે. અશોકે અને તે ઘરના કામના ઢસરડા કર્યા છે.
હા,
શું કામ કશું ના મળે તમને?
એ તો દેખાય જ છે કે મારા અશોકે કેટલી મહેનત કરી છે, રાત દિવસ એક કર્યા છે, પણ છતાંય છતાંય મારા અશોકની કદર તો કોઈને નથી.
તો પછી
અને હું હું લગ્ન કરીને આવીને આ ઘરમાં જ્યારથી મેં મારો મોડિયો છોડ્યો છે ને ત્યારથી હું આમ નામ ઢસડા કરતી આવી છું.
હમ હા, હવે તો મને ક્યાં નથી ખબર, તારા હાથની મહેંદી એ નથી ગઈ અને તે ઘરનું કામ ઉપાડી લીધું તું. બોલ, તારે હતી જ ને હું તો.
તો એ જો તમે હતા જ ને મારા લગ્ન વખતે, તો આજ સુધી ક્યારેય હું કોઈ સામે ઊંચા અવાજે બોલી છું ફઈબા?
અરે તું તો બહુ ડાહી છે. હવે સાંભળ, આ જુદા થવાની વાત થઈ તેમાં અશોક શું કે છે?
ઈ ઈ હું કહેતા હતા, કહે છે કે આપણે જુદું થવું હોય તો થશું, પણ આ ઘરમાંથી એક રૂપિયો તને મળવાનો નથી.
લે, એ આવું કે છે?
હા, મારા સપોર્ટમાં તો જરાય નથી.
મને તો એમ લાગ્યું કે એવું કહેતો હશે કે ના હો, જુદા તો આજે નહીં થવાય ને કાલે નહીં થવાય, પણ સારું થયું કે જુદું થવા તૈયાર થયો.
ના રે ના, માંડ માંડ રાત દી બાંધી બાંધીને એક કર્યા મેં, તો એ તે માંડ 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 મારી વાત, અને એ પણ આ મિલકત વગર.
પણ
હવે અમે હું રોડે રખડતા રહીશું?
ના ના, રોડે રખડવું નથી તમારે. હવે સાંભળ, આટલું કર્યું છે ને તો હવે મારી એક વાત સાંભળ તું.
હમ કઈ વાત?
છે ને અશોકને છે ને તારે એવું કહેવાનું કે આ મિલકતમાં તમે ભાગ ન માંગો ને તો છે ને હું મારા બાપાના ઘરે વહી જાઉં છું.
હમ હમ અરે વાહ વાહ ફઈ વાહ, આઈ લવ you ફઈ, મસ્ત આઈડિયા આપ્યો છે હો તમે.
એટલે એને કહેવાનું કે મિલકતમાં અડધો અડધ ભાગ લઈ લેશો ને જે દિવસે એ દિવસે મને મારા બાપાના ઘરે તેડવા આવજો, ત્યાં સુધી હું મારા બાપાના ઘરે રહેવાની છું.
હમ હા, સાચી વાત છે. અને એમ પણ ધમકી આપી દઈશ કે હું તમને ડિવોર્સ આપી દઈશ, પછી તમારે જે કરવું હોય ને એ કરજો, રો તમારી માની પાસે રો, બરાબર ને?
બરાબર. કેવો આઈડિયા હતો, થઈ જાય તાલી.
બહુ મસ્ત. પણ બા, હું કહું, હાશીન પાસે ડિવોર્સ નહીં આપી દે ને તો હું રખડતી રહી જાય હો. હા, મારો સુહાગ.
અરે ના રે ના, એ હું ડિવોર્સ આપે હવે?
હે,
હા, એ કાંઈ ડિવોર્સ ના આપે તને. ચાલ હવે એ વાત પર મારા માટે એક કડક ચા બનાવી લાવ હારી.
શું ચા બનાવો? મારો તો મૂડ જ નથી ચા બનાવવાનો. સાચું કહું ને તો આ ઘરમાં મેં નિયમ લઈ લીધો કે એક વસ્તુને હાથ હું નહીં અડાડું હવે કોઈ માટે લઈને.
પણ મારા માટે આવું. જો મેં તને કેવો સરસ આઈડિયા આપ્યો, પછી મને ચા પીવડાવવી પડે કે નહીં? ચા પીવું ને તો મગજ સારું ચાલે. તો આવો બીજો આઈડિયા આપીશ ને પાછો.
સારું, હા તમે કહો છો ને એટલે ચા બનાવીને લઈ આવું. લો.
હા બસ મસ્ત ચા લાવજે હા, એકલા દૂધની. ભાભી, આ હું શું સાંભળું છું, કંઈક ઘરમાં ઝઘડા ચાલે છે બે દિવસથી ને અશોક ને દેવાંગ અને હેતલ ને દામિની એમ કે છે કે જુદું થઈ જવું છે અમારે.
હા
સાંભળો છો તમે કે જોઈ પણ રહ્યા છો?
અરે બધું ભેગું જ આવી ગયું એમાં, એમ સમજ ને ઘરમાં હોઈએ એટલે પછી સાંભળીએ ને હારવાર જોવાય એ
હા.
હમ હમ હા હા, બરોબર છે.
ખરું જ ને તો પછી.
અને આમ પણ જાગૃતિબેન, આ ભલે ને નોખા થઈ જાય, આ બધાના દીકરાઓ અલગ જ હોય છે. આ તમારા જ ઘરમાં જુઓ ને, આ તમારા બંને દીકરાઓ બહુ અલગ છે.
હાસ તો
દીકરી તો સાસરે ટકી જ નથી, એ ત્રણ વખત લગ્ન કરીને પાછી આવી છે. અને હું એમ કહું છું કે આવું હોતું હશે કે દીકરાઓ અલગ હોય ને દીકરીઓ ત્રણ જગ્યાએ છૂટું કરીને પાછી આવે?
હાસ તો એમાં શું નવાઈ છે? જુઓ, આ મારા બે છોકરા જુદા રહે છે તો છે કઈ દેરાણીઓ જેઠાણીઓના ઝઘડા?
હા
આ તમારે રોજ સવારે ઉઠીને ઝઘડા,
હા હા
તો પછી ફઈની હાલત તો જો, બિલકુલ એકલા રહી છે.
રોજ સવારે ઉઠીને ઝઘડા.
એમના બંને દીકરા તો સાચવવા માટે તૈયાર નથી.
ફુવા પણ નથી સાચવતા ને.
ચોખ્ખું કહ્યું છે ને એમને કે મમ્મી અમને અમારી સાથે ના જોઈએ.
હમ હમ
કેટલી શાંતિ છે ફઈના જીવનમાં.
અરે મેં ના પાડી છોકરાઓને કે તમે ના જોઈએ મારી ભેગા.
હા.
હા, અને તારા ફુવા એની તો તાકાત છે કે મારી સામે એક શબ્દ એ બોલે.
અચ્છા,
એમણે તો જ્યાં હું કહું ને ત્યાં જ રહેવું પડે ને મારી સાથે જ રહેવું પડે.
આ તો તકલીફ છે.
હા, મારા સાસુ ને સસરા હતા જ્યારે આ દુનિયામાં, ત્યારે કહેતા હતા મને કોઈક વાર કે વો બેટા, હા, મારી દીકરીનો સ્વભાવ એવો છે ને કે કોઈ એની સાથે ટકી ન શકે. કદાચ બની શકે. અને આમ જો બેન, કદાચ તમારા મમ્મી પપ્પા આ દુનિયામાં હોત અત્યારે અને તમારા દીકરાઓ અલગ થઈ ગયા તો એ શું ઓપિનિયન આપત?
હા, કાંઈ નહીં, એમ જ કે કે ઘરમાં ઝઘડા થાય ને એના કરતા જુદું થઈ જવું સારું.
અચ્છા, અને કોના કારણે ઝઘડા થાય છે એ રીઝન તમારા મમ્મી પપ્પા જાણત નહીં?
એ તો ખબર જ હોય એમને કે આ વહુઓ છે ને વાડા વાડાની ભેગી થાય ને એટલે ઝઘડા થાય જ.
આ
કદાચ સાસુ માથા ભારે હોય તો?
અરે
હું શું કહું છું, હવે નક્કી કરી જ નાખ્યું છે કે નોખા થઈ જવું છે, તો મને અને ભાભીને નોખા કરી દો. અને અમારે છે ને એક રૂપિયો નથી જોતો, કારણ કે મારા ફઈ બેઠા છે. મારા ફઈએ મને કીધું છે કે જેટલા રૂપિયાની જરૂર પડશે ને એ બધું જ અમને આપશે, એટલે ફઈના ભરોસે તું નોખી થવા તૈયાર છું.
હા,
અરે ના
અને
બરાબર.
ના,
મારે તે મારે એક રૂપિયો આ ઘરમાંથી નથી જોતો, કારણ કે મારા ફઈએ મને કીધું છે કે હું બેટી છું બેટા, તું અને તું અને અશોક છે ને ક્યારેય મૂંઝાતા નહીં.
અને આમ પણ કહેવાય છે ને દીકરા, એ મને ઘણી વખત કહેતા હોય છે કે દીકરીને આ ઘરમાં રહેવાય નહીં, અને જ્યારે લગ્ન કરીને જાય ને ત્યારે ભાઈને બધું સંપત્તિ આપીને જાય છે, એટલે સાઈન પણ કરવા આવ્યા છે જમીન પર.
આ સાચી વાત છે.
તો પછી આપણે નક્કી કરી નાખીએ બધા મળીને કે તું તારી રીતે અલગ, તમે તમારી રીતે અલગ, હું પણ અલગ, અશોકભાઈ પણ અલગ અને મમ્મી તમે પણ અલગ.
આ
આ ફૈબાએ તો મને પણ કહ્યું છે.
પણ હું શું કામ અલગ રહું ને બેટા, હું એમના ઘરે જતી રહું ને રહેવા.
હા, તમે ને ફૈબા સાથે રહેજો.
હા,
હા
ફૈબા તો બધાનો ખર્ચો આપવાના જ છે.
હા
સાંભળો, તમે કહ્યું ને કે ફઈ કોઈ સાથે રહી શકે એમ નથી, તો ફઈબા બધી પ્રોપર્ટી તમારા નામે કરવા આવ્યા છે કે નહીં?
હા હા,
તો પ્રોપર્ટી લઈ અને અમારે બંને વહુને કઈ જોતું નથી, તો બધું તમે રાખજો, ના ઘરમાં રહેજો ખાઈ
હા
તો એ કામ એક કામ
પીને. ફઈ એમનું ગોતી લેશે ને કે ભાડે ઘરે રહેવા જતા રહેશે કે રોડ ઉપર રહી લેશે.
અને બેટા દામીને આપણે એમ કરીએ કે બધું આપણે મારા નામનું કરી નાખીએ અને બધી જમીન જેટલી પ્રોપર્ટી છે બધી આશ્રમમાં આપી દેવાનું, અને હું એ ભાડે રહીશ, શું ફરક પડે?
હા, અને ફઈને ક્યાં એવો પૈસાનો મોહ છે? આ બધું આપી દેશે ને તો પણ તો પણ મને અને દેવાંગને સાચવી લેશે, નહીં દેવાંગ?
હા,
અરે તમારે તમારા ભાગનો છે ને અહીંયાથી હિસ્સો તો લઈ જ લેવાનો, એ પછી એ તકલીફ પડે તો હું બેઠી છું, એમ મેં કીધું તું.
ના ભાઈ, મારે તો કઈ જોતું જ નથી. આ તમે છો ને એટલે બહુ થઈ ગયું, મારે એક ફૂટી કોડી નથી જોતી. અરે ખાલી ખોટું છે ને આ પ્રોપર્ટી ઉપર નજર નાખી હશે તો આપણે પણ પચાવી નહીં શકીએ.
ના હો ભાઈ, મારો હિસ્સો તો હું લેવાની જ છું. શું કામ મૂકું હું મારો ભાગ? અને તમે શું કામ તમારો હિસ્સો મૂકી દો છો? નહીં મૂકવાનો.
ભાઈ, તમે જ તો કીધું હતું કે તું અને અશોક જુદા થઈ જાવ તો અમે લોકો તને નોકરીએ રાખી લઈશું, ગાડી આપશું, બધું જ કીધું હતું ભાઈએ.
મજા હે.
પણ આ બધું કીધું તું તે શેનું કે તમારી મિલકતનો ભાગ તમે લઈ લો ને તે પછી તમને તકલીફ પડે તો હું મદદ કરીશ, બાકી
આપી દીધી મિલકત આ લોકોને દાનમાં.
હવે બંધ કરો ને ફૈબા, ક્યાં સુધી આ ઘરમાં હોળી સળગાવવાનું ચાલુ રાખશો?
કેમ બંધ કરો? શેની હોળી સળગાવવાની?
અમને બધાને ખબર છે કે આ ઘરમાં જે કરાવ્યું છે ને એ બધું તમે જ કરાવ્યું છે.
શું ખબર છે?
વારા ઘડીએ બધાને અલગ અલગ જઈને ચડાવો છો, શરમ નથી આવતી? આ ઉંમરમાં તમે આ ઘરમાં આવીને તમારા ભાઈના દીકરાઓને હેરાન હેરાન કરવા માંગો છો?
અને જાદુ
તમે બધા ગાંડા છો તો હું ચડાવું તો ચડી જાવ છો, બુદ્ધિ નથી?
ના, અમે
જા
બળદિયા જેવા હો.
ગાંડા જી અમે લોકો કે જે તમારા જેવાની વાતોમાં આવીને આ બધું નાટક કરતા હતા. હા, અત્યાર સુધી જેટલું પણ થયું છે ને એમાં અમે નાટક જ કર્યું છે. બુદ્ધિ વગરના તો તમે જો જે અમારા નાટકમાં આવીને ક્યારના હજી એ બકવાસ કર્યા જાવ છો.
હા,
હવે તો પાછા વળો, હવે તો પાછા વળો.
દેવાંગ, બસ કરો, કેટલું બોલો છો? ફઈ હજુ કઈ સમજ્યા નથી, હું સમજાવું છું. ફઈ, તમને યાદ છે, તમે જે દિવસે આવ્યા તે દિવસે આવીને મને નોખા થવાની વાત કરતા હતા, પ્રોપર્ટીની વાત કરતા હતા.
હા,
સેમ વાત તમે ભાભીને પણ કરી.
હા.
પછી અમે બંને દેવાંગને અને અશોકભાઈને વાત કરી. પછી અમે બધાએ નક્કી કર્યું કે આપણે છે ને એક નાટક કરીશું.
હમ
હમ
અ, યાદ છે, હું અને ભાભી રસોડામાં ઝઘડો કરતા હતા,
ત્યારે તમે કાન દઈને સાંભળતા હતા.
હું અને દેવાંગ ઝઘડો કરતા હતા રૂમમાં, તમે
હું અને અશોક.
તમે
સાંભળતા હતા સાંભળતા હતા ને રાતના બાર વાગે?
તો પણ એ તો હું હું તમારું સારું વિચારતી હતી એટલા માટે આ બધું કીધું કે જુદા થઈ જાવ ને એમ.
હમ હા હા પણ હા હા સાંભળો, હજી આગળ આગળ સાંભળો, તમારો પ્લાન પણ આવશે, આમાં બધું આવશે.
આ તમારો પ્લાન હતો ને કે આ તમારા દીકરાઓ તમારી સાથે નથી રહેતા, તમને એમની સાથે રાખવા માટે તૈયાર નથી, તો તમે પણ એવું જ વિચાર્યું હતું ને કે તમે પણ તમારા ભાઈના ઘરે આવો, અહીંયા આવીને હોળી સળગાવો, આગ લગાવો બધાની વચ્ચે, અમે નોખા થઈ જાય એટલે તમારી આંખો ટાઢી.
હા, એવું કઈ નતું મારા મનમાં. આ તારો વહેમ.
હું ભલે તમારા ભાઈ સાથે લગ્ન કરીને વધુ રહી નથી તમારી સાથે, પણ મને તમારા સ્વભાવની ખબર છે. એટલા માટે તમે આવો ને એ પહેલા જ મારા બંને દીકરાઓ અને બંને વહુઓને વોર્ન કરી દઉં છું કે ફઈની વાતમાં આવીને કોઈ એવું પગલું ન ભરો કે જેનાથી આપણે બધા છૂટા પડીએ, સમજ્યા?
દે, આ તો જો હું આમને બધાને મારા માનું છું અને આ તો મને ગાંડી સમજે છે.
હવે છે
ખરું છે
ફઈ,
ને શરમ આવે ને આ તો છે ને શાંતિથી કીધા વગર આ ઘરની બહાર નીકળી જાઓ.
હવે.
અને ભાઈ બા,
લે,
ઉભા રહો, ઉભા રહો.
આ વધારે
હોય, આ તમને એવું થતું હશે ને કે અમને બધી ખબર હતી તો પણ અમે નાટક કર્યું.
હમ
કરવું પડે એમ હતું ને. અમે લોકો જોવા માંગતા હતા કે તમે હર વખતે અહીંયા આવો છો, ઝઘડા કરાવવાની કોશિશ કરો છો, આ બંને ભાઈઓને નોખા કરવાની કોશિશ કરો છો, તો તમે કઈ હદ સુધી જઈ શકો છો?
હવે મેં જુદા કરવાનું નથી કીધું. આ કામે નથી જતો તો કીધું કે ભાઈ ઓફિસે જા અને ઘરના ધંધામાં થોડુંક ધ્યાન આપે.
બસ.
તમારે પૈસા આપવા પડે છે? નહીં ને, અમારા ઘરનો વહીવટ છે, અમે જોઈ લે.
એટલે મારે
તમને
હા
એટલે મારે મારે પૈસા ના આપવા પડે એટલે આને કામ ધંધો નહીં કરવાનો, અને તું એ ઘરનું કામ નથી કરતી.
કોણે હક આપ્યો હતો?
આ બિચારી એકલી કરતી હતી તો મને આની દયા આવતી હતી એટલે મેં કીધું તું ઘરના કામ કરાવ.
ભાઈ, તમને
શાંતિ રાખો, શાંતિ રાખો. ફઈબાને સમજવામાં તકલીફ છે, આ તમે જાણતા નથી. અમારું કામ છે ને વર્ક ફ્રોમ હોમનું છે. આ ઘરે બેઠા બેઠા મોટા ભાઈ જેટલો પગાર લાવે છે ને એટલા રૂપિયા પંદર દિવસમાં કમાઈ લઉં છું.
હમ
હા,
વાત રહી આ દામિનીની. હા, છે ને દામિની ટ્યુશન ક્લાસીસ ચલાવે છે ઓનલાઈન, એટલે એને જેને ઘરના કોઈ કામકાજ ના કરે ને તો પણ ચાલે.
હમ
આ બંને વચ્ચે જે કઈ પણ વાતો થઈ છે એ લોકોએ સમજી લીધી છે. એટલે ભઈબા
અને દામિની મારી નાની બેન છે.
અમારે છે ને જોવું તું કે તમે કયા સુધી જઈ શકો છો, કેટલા નીચે પડી શકો છો. અમે બધું જ જોઈ લીધું છે અને આ વખતે અમે નાટક કર્યું છે ને એ એટલે જ કર્યું છે કે તમને કહી શકીએ કે અમને બધી જ ખબર પડે છે. અમારા ઘરનો વહીવટ છે, અમારે કેવી રીતે રહેવું ને કેવી રીતે નહીં અમે સારી રીતે જાણીએ છીએ. વડીલ છો, વડીલ રીતે આ ઘરમાં આવો, મહેમાન બનીને રહો અને ખાઈ પીને જતા રહો ને ફઈ, તો કોઈને કાંઈ વાંધો નથી. પણ પ્લીઝ બીજી વાર આવો ને તો ઝઘડા ના કરાવતા.
અને
હવે
અને તમને શું લાગ્યું જાગૃતિબેન, કે રામ લક્ષ્મણની જોડી તમે તોડી શકશો? આજ દિન સુધી કોઈ તોડી શક્યું નથી અને તોડશે પણ નહીં. અત્યારે ને અત્યારે તમારા બિસ્તરા પોટલા ભરીને તમારા ઘર ભેગા થઈ જાઓ.
આ અત્યાર સુધી ભાભી બોલતી હતી મારા ભાઈ નથી, એટલે ભત્રીજા વહુઓની એ બોલવાની તાકાત થઈ ગઈ.
આ ફઈનો સામાન લેતી આવું, આમ નહીં
હા,
હા,
સમજે ફઈ.
હું લેવડાવું.
લઈ આવો બેટા.
ચાલ. હા.
ફઈના રોટલા હવે બધાને ભારે પડે છે. તમે મને શું કાઢી મૂકતા હતા? હું જ જાઉં છું મારા ઘરે.
શાંતિથી પહોંચી જાવ એટલે ફોન પણ નહીં કરતા, હા?
હમ.